જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જહુમા, રામ રામ બધા મિત્રોને. તો આજે મારો જન્મદિવસ છે. જિંદગીનું એક વર્ષ ઓછું થઈ ગયું અને આજે મારો બર્થડે છે. ભાઈ વિશ કર્યું, ઘણા બધા કલાકારો વિશ કર્યું, તો બધાને દિલથી તમારો બહુ બહુ આભાર અને તમારો બહુ જ આભાર એમ કે તમે મને બર્થડે વિશ કર્યું એના માટે. દિવસ છે, જિંદગીનું એક વર્ષ આપણે ઓછું થઈ ગયું છે, એના તો શું ખુશીઓ મનાવીએ, બરાબર? કેક વેક તો કાપવાની કોઈ ઈચ્છા નહીં. અને કદાચ આજે મને જોઈએ ટાઈમ કેવો રહે, કેમ કે વરસાદનું માહોલ છે, તમે જોઈ શકો છો. વરસાદ આવે એવું થઈ ગયું છે, એટલે બહાર જવાય નહીં. અને વાઘુબાન તો આમે પણ બીક લાગે વરસાદમાં, તો એવન તો બહુ બીક લાગે વીજળીની, બરાબર? એટલે આપણે છે બહાર જવાનું નહીં અને આપણા શોખે નહીં ફરવાનું. નાગબાના મેં ટાઈમ હોતોય નહીં. રાત્રે થોડો વરસાદ આવ્યો તો આપણે વડનગરમાં અહીંયા આગળ, કેમ કે ગાડી પર ખબર પડે વરસાદ આવ્યો તો. બાકી આજનું આવું વાતાવરણ એટલે આપણે છે જવાનું નહીં બહાર, ઘરે જ રહેવાનું. એક વર્ષ ઓછું થઈ ગયું જિંદગીનું, એમ શું ખુશીઓ મનાવવાની, સાચી વાત ને? તાણ હું તો જય માતાજી, બનાવી રહેજો મારા બ્લોગમાં.
જય માતાજી, જય જહુમા. આજે બધો મારા રીના મમ્મીનો બર્થડે છે ને બધું શણગાર બણગાર કરી નાખ્યું છે. અને અમાર ફૂલો ફૂલો અને રમાપીનો ફોટો તમને બતાવું. ચલો રે આ એ. અને પંપલા વધારે બીજો શણગાર તો હાલ હમણાં કરી દઉં છું.
આ વિંદાબન ભોળીઓ તો ઓળખો છો?
અને
કરદમ પાના સાબલ લેવા. આપણે આમ ના આવતો વિંદાબન ઘેર આ એનું ભોળિયો છે.
અમારી
હવે
આ ફેમિલી ઓ કહેજો શ્રેયા, મારું નામ શ્રેયા અને મારું નામ શ્રદ્ધા.
નેહા તો લાગો છોકરા ભણાવો.
આ સુલો
કેમ કેવું
અમારો આ ઓયકાન રસોઈ ચાલે છે. કેમ છે, કેમ છે?
હું સામું હતો
અને આજે તો આમ થોડી જ વાર છે,
આવતા નહીં.
થોડી વાર છે, પણ થોડી વાર લાગશે. વાઘુ બાબાની બહાર જશે ગેટ બાજુ.
ભગવાન તો હવે કેવું મારતો.
વાઘુબા આવી ગયા છે, જોઈ શકો છો.
અલા, દુપટ્ટો લેતા આવજે.
હા
અમે મસ્ત ગીત ગાઈએ.
હા, હું કહો છો કયો?
એ બીજી જે આ દુપટ્ટો લાવ છોકરા.
એ કાળા
આ દુપટ્ટો લાવજે છોડી.
અરે ગાડીઓ ફરો.
ગાડીઓમાં ફરીએ, દાદા છીએ
અમારા વાઘુબા આવી ગયા જો.
મામો.
આ મારા મોમો આવી ગયા.
હા મોજ, હા ભોણાઈ મોમ.
હા.
એ મોહાર મારું હો નાનું ને મોમા.
મોયા છે મયાળુ.
પછી
મમ્મી નો કાયમ મીઠામાં મીઠો અવતાર.
આવતા આવકારો.
આવકારો.
આવકારો. હા મોજ, હા ભોણો કમલેશ.
આ તો કશું ગાતા નહીં એટલે.
રેડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમારા રીના જન્મદિવસ છે, તો આજે કેક લાયા છીએ, કેક કાપવાની છે. અમારા જીઆઈ છે, મારા બેન છે, રોટલી કરે છે. તો સરસ મજાનો શણગાર કર્યો છે. બર્થડે વિશ કરશું. આ મારી માની છો છો સરસ. આ મારી માની છો જો. હા મોજા, મારી માની છો આખો ખાઈ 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 થાસી ગયા. આમાં મમ્મી છે. અમારા ભોણાએ પોપટ પાડ્યો છે. આ ભોણોભાઈ પોપટ પાડ્યો છે, પડ્યા હતા ભૂઈ, બરોબર છે, એટલે એને પોપટ પાડ્યો છે. તો આજે જન્મદિવસ મનાવીએ. કેક કાઢી છે, કેક કાપીએ, સામાન્ય જન્મદિવસ મનાવીએ. એટલો મોટો જન્મદિવસ નથી બનાવ્યો. બસ અંધારામાં અજરામાં અમારા ભાઈબંધ જીગા ભાઈબંધ છે.
નાગીમ બોલાવો. હમ.
અંધારામાં અજરામાં
અચાનક નહીં શ્યા નાયા નહીં હવે નાયા નહીં.
ના કે નાયા નહીં એટલે કારણ લાગે છે, એટલે કારણ લાગે છે મારે.
બોલો.
આ નાયા નહીં, આજે નાયા નહીં એટલે કાળા લાગે છે, એટલે કીધું નાયો નહીં બાપા.
નાયા નહીં. હમ. હમ.
મિત્રો, અમારા નાગજીભાઈ ભાઈ બંધ આવો સુનાભાઈ, નમસ્કાર. અમારા કમલેશભાઈ સુનતાભાઈ આવો છે, અંધારામાં આવો સુનાભાઈ. તો મિત્રો મળીએ, જય માતાજી.
એ તો વાંધો નહીં, કેક ખાહે.
ડોમરાને બધો કહેવાનું હતું યાર, પછી આ બધો કીધું મજા આવે.
અરે પણ શું કરે યાર,
ઉભા રહો વાઘ હવે.
ગ્રુપમાં મેસેજ લખી દેવાનો.
આ બીજી ચાલુ થઈ મારો ભાઈ, મારી માની છે મોજ દરિયા.
કર દે.
વિજયજી બાર ઉભા.
એ અંદર આવો યાર.
એ સુજા.
પેલું ચાલુ છે. ના ફાવાની.
ચાલો ભાઈ.
હા હા
મજબૂત ફૂંક મારો.
ઉભા રહો,
મંદી ના.
હા તા બધું હા તા ભાઈ તમે.
Birthday.
આ આવતા રહો, ઉભા રહો, આવતા રહો.
હા કયું?
લાઈટ બંધ કરો.
હા શું કરું?
લાઈટ બંધ કરો.
લાઈટ બંધ કરી દો ભાઈ. હા આ birthday to you, happy birthday dear Reena, birthday to you. હા મોધા, મારી માની છો, હેપી બર્થડે ટુ you. દેખણું પૂછલું.
વાઘુબા જો ફોન પકડો ભાઈ, ફોન પકડો.
ફોન પકડો ભાઈ, એવું ફોન પકડો, ઓગળી ના ખાય.
એ બધી ફોન પકડો, બ્લોગ બનાવો.
આ બાજુ કેમેરા સાઈડ ના રાખો.
હા, એ ચાલે. એ તો મેલી દેવાનું છે બસ. કદી બા કદી.
કતી નહીં પણ આવત
એક હતી ના ચાલે, વધારે ખવડાવો.
હા, બરાબર,
પેલા તમે એવાને ખવડાવો.
મને ખવડાવો. હું ખવડાવું?
તાણે.
એવું? લે,
જનતા.
બરોબર.
હા.
પંખો ચાલુ કરો હવે. પંખો ચાલુ કરો.
લે, ચાલો.
હાલા ગરમી.
આપણી જાય હું.
કરો પંખો ચાલુ.
પંખો કરો લે, પંખો કરો હવે.
ના, ગરમીના મરી જેવું છે.
મમ્મી આવતા રહો.
આવો તો.
એમને તો પપ્પા છે.
લે વાઘબા, હું ઉતારું પણ.
તમે મને ખવડાવો.
હાલી આવો, હવે ફોન કર્યો તો હાલ હાલ આવી જશે.
ખવડાવી દો.
થોડીક જ ખવડાવો મમ્મી, એટલી બધી નહીં.
લે ભાભી, લે ચલો. ચલો.
બરોબર.
હા, રેડી. હા ભાઈ, આવો.
આવતા રહો.
ભાભી તો આ ચલો.
બધા બાકી છે, આવતા રહો.
ભાભી આવી જાઓ, બધા બધા આવી જાઓ. આવો.
બીજી
ચાલે કે.
બસ મળી જાય, મળી જાય ભાભી, મળી જાય ભાભી.
આટલું બધું નહીં હવે. તમે શરદી
ખાઈ લે. ખાઈ લે, તંદર ના થાય સાદી બધી.
હું ખવડાવું.
મની જાય ભાભી, આવી જાઓ પછી આરતી ભાભી, આરતી આવી જાય, આરતી.
આમ કર બેટા.
હા, કંચન આવી જાય.
બધું બગાડ્યું હાથનું બાથનું.
હા, તો હાથ બગાડી.
પહેલી કાઢ.
મની જાય ભાભી, આરતી આવી જાઓ.
આરતી
કાકુ બેટા, થા થા છોકરો, અરે હાલ.
ઇન્સાન આવજો તમે. ઇન્સાન બોલાવજો ભાઈ.
અહીંયા બોલાવવાના છે ને?
ઇન્સાન લ્યો, કેપ્ચર કરો.
સેક્રેટરી.
સેક્રેટરી વાઘવાના સેક્રેટરી લઈ લો.
આવો, આવો.
હા, દીવા ખવાય. હા, રેડી, ચલો.
આમ ફરો તો ખરા.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, રેડી રેડી. મની જાય, જાઓ.
એના મમ્મીની બર્થડે છે, કેક તો પેલી એ
એવું નહીં કરવાનું.
હા.
અરે સમાડો છે ના રાખી યાર. મારા તો આખો ગોમને નતું જમાડ્યું. મને તો જમાડ્યું. ભાઈ, નતો જમાડ્યો આપણે.
દિનભાઈ તો, એ દિનભાઈ તો.
એ બરા બીજી બીજા અમને બહાર જવું છે.
ઓ દિનભાઈ, હા, આવી જાઓ, આવી જાઓ.
જવું છે દોડ દોડ. એ લો, લઈ લો.
ના, વિપુલ જઈ જાઓ. ચલો, વિપુલ જઈ જાઓ. વિપુલ બહાર જવો તો.
લે, બધા ના ખોલે તો.
ભોણાએ પોપટ પાડ્યો, સરસ મજાનો પોપટ પાડ્યો છે, ભૂઈ પડ્યા છે, સરસ.
અમાર સુમિત.
ચલો, વિપુલ જઈ જાઓ.
તમે બહાર જવું છે ને?
ના, વિપુલ બહાર જાઓ. ખાવા રાખો.
હું બધા ના ખવડાવું.
હા, ખરો ખરો ખરો. હા, સરસ. લ્યો વિપુલજી, ખવડાવો. હા, મોજ. હા, વિપુલજી અમાર સુલતાભાઈ તો.
ના, આપણે ખવડાવીએ, આનંદ આવે.
આરું બે.
હા. અરે, અરે, થોડી.
ના, થોડી ખાઈ પડે.
થોડી ખવડાવી.
હા સર.
મને ના ખવડાવો.
એ ખોકલિયા.
સારું ખવડાવો. સારું ખવડાવો.
સારું ખવડાવો.
ખાઈ જાઓ. હા, લાવો.
હા, ખવડાવો બસ, સરસ. અમારા રાઇટર કમલેશભાઈ સુલતાન, અમારા નરેશભાઈ ઠાકોરનો સરસ મજાનો સોંગ લખનારા.
ના કે હાલે.
નહીં ખાના, ના મારા, ના મારા. એ આઈ જા.
દિનભાઈ આવી જાઓ.
ચાલો.
આ ખાવાનું બગાડવા નહીં. ખાકે ખાકે આમ દાંતમાં.
આ દીપક ખવડાવો. દીપક 500 રૂપિયા આલે છે. વાહ ભાઈ વાહ.
પૈસા નહીં જોતા.
ના, લેવા પડે તો ભાભી બર્થડે માં લઈ લે.
લેવા પડે.
દિનભાઈ આલે ને તો લઈ લેવા પડે. એ નકારાય ના. પૈસા ના નકારાય. લઈ લેવા પડે.
દીપક આઈ.
એટલે હાલે લઈ લેવા પડે. શું કહેવું ભાઈ?
તો
બધું પતી ગયું. બધું પતી ગયું. આપી નાખું તો?
હેપી બર્થડે ઓલ ફ્રેન્ડ. છોકરો વિકાસ. હા, મોધા મારી માની છોકરાને. હા, કઈ એવું તું કર. હા, કઈ લે આવું, કઈ એવું ઓમ ઓમ કરો. હા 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 હા, ચલો, જય માતાજી, રામ રામ બધાને, જય માતા, આવજો. હા, ચલો ચલો દિનભા, જય માતાજી, Ram Ram. Happy birthday to you બધાને. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફોરો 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 ફોરો. ચલો તો મિત્રો, મારી માની જીવન ગિફ્ટ આલી છે ચોકલેટ.
ઓહો.
આજે બર્થડે માં સરસ મજાનું મેં ગિફ્ટ આલ્યું છે.
મંગળસૂત્ર.
સોનાનું મંગળસૂત્ર. તો લ્યો.
હું પહેર્યા છે.
આ હાથે પછી મારી માની જવાન જો સોનાનું મંગળસૂત્ર ખર્ચામાં ગાલ દીધા શું બરોબર ના. આવું જે મોજ.
મજે દરિયા.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને
આહા.
ગમ્યું લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જમવાનું ચાલુ થઈ ગયું છે. દાળ ભાત, બાજરીના રોટલા ને દાળ.
હા બધા.
હા, દાળ બનાવી છે ને વાઘુબા ખાવા બેઠા છે.
દાળ ભાત બટાકાનું શાક.
દાળ ભાત બટાકા શાક રોટલો બાજરીનો.
હા, બાજરીનો રોટલો અટકાવો બરોબર.
દાળ ભાત.
દાળ ભાત ને બાજરીનો રોટલો ને બટાકાનું શાક.
એ બધું.